પ્રથમ વિચાર એવી રીતે આવ્યો કે અમે જે મકાન બનાવ્યું હતું એમાં વાસ્તુ કરવાનું હતું, તો વળી અમે વિચાર્યું કે આ વાસ્તુ કરવાને બદલે કોઈને આપણે કોઈ જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થાય એવું કાર્ય કરીએ તો કન્યાદાન એ મહાદાન છે. તો પછી ત્યારથી અમે ત્યારે વિચાર કર્યો હતો કે કાં તો આપણે 11 તો 21 દીકરીઓને પરણાવવાનો અમારો ટાર્ગેટ હતો એક વર્ષે, પહેલે વર્ષે. પણ પછી આ કાર્ય બહુ સરસ રીતે સફળ થયું, બધાએ અમને મદદ કરી છે, આમાં બધાએ સપોર્ટ આપે છે, તો પછી અમે ચાલુ રાખ્યું છે. તો આ અમારે આ ચોથું વર્ષ છે લગ્નનું. એટલે એવું જરૂરી નથી કે 21 જ દીકરીઓ, પછી વધતી જાય તો એ વાંધો નહીં. એટલે આ વર્ષે 34 દીકરીઓના અમે લગ્ન કર્યા છે.
સ્વાભાવિક છે કે કોઈ નવા મકાન બનાવે તો તેમનું વાસ્તુ કરી અને તેમના સગા સંબંધીઓને ભોજન કરાવતા હોય છે, પણ ગીર સોમનાથના આ કપલે એવું વિચાર્યું કે સમગ્ર હિન્દુ સમાજમાં અનેક જરૂરિયાતમંદ દીકરીઓ છે, તેમનું કન્યાદાન કરવામાં આવે તો સમાજને એક આગવી પ્રેરણા મળે. અને તે આજે આ સોલંકી પરિવારે એટલે કે હંસાબેન અને ભગવાનભાઈ સોલંકીએ આ ચરિતાર્થ કર્યું છે. આજે દર વર્ષે આ પરિવાર હિન્દુ સમાજની જરૂરિયાતમંદ દીકરીઓના લગ્ન કરાવી કન્યાદાનનું પુણ્ય મેળવે છે.
એક તો લગ્ન ઉત્સવ હતો, એ પણ એક મોટું દાન જ કહેવાય. ચૂંટણીનો અત્યારે 7મી તારીખે ચૂંટણી થવા જઈ રહી છે, એ પણ એક આપણે મતદાન કરીએ તો એક દાન જ કહેવાય. અને ત્રીજો બ્લડ કેમ્પ રાખ્યો હતો. બ્લડ કેમ્પમાં આપણે ભાલકેશ્વર મિત્ર મંડળ તરફથી આપણે રિસોર્ટની અંદર જ એક બ્લડ કેમ્પ રાખ્યો હતો અને લોકોને, બધી દીકરીઓને અને કપલ અને જાનૈયા માનૈયા બધા જે લોકો આવ્યા હતા, લગભગ આખા દિવસમાં કમસે કમ 13થી 14 હજાર માણસ થયું. સવારે 7,000, અત્યારે 7,000. બધાને અમારે ભૂદેવ ગોપાલભાઈ વ્યાસ અને અમારા તરફથી બધાને આપણે પ્રતિજ્ઞા લેવડાવી છે કે ભાઈ અટાણે આ એક મતદાન પણ આપણે બધા કરે એવી એક પ્રતિજ્ઞા લેવડાવી, વધારે વધારે મતદાન કરે અને કરાવે.
આજરોજ ગીર સોમનાથના વેરાવળમાં આવેલ ભાલ્કેશ્વર રિસોર્ટમાં શ્રી ભાલકેશ્વર મિત્ર મંડળ અને ભગવાનભાઈ સોલંકી આયોજિત સર્વ હિન્દુ સમાજનો ચોથો સમૂહ લગ્ન ઉત્સવ ઉજવાયો, જેમાં અનેક નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
આજ રોજ ભાલકેશ્વર વિલા રિસોર્ટ સોમનાથના મુકામે 34 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને 18 વરણની, આપણે કહીએ ને 18 વરણ, 18 વરણની દીકરીઓ હતી, સર્વે હિન્દુ સમાજની દીકરીઓ હતી. એમાં 3 દીકરી અનાથ હતી, કોઈને મા નથી, બીજી કોઈને બાપ નથી અને ગરીબ ઘરની દીકરીઓ હતી.
અને આ એક અમને બી મજા આવે છે, એકદમ આનંદ આવે છે. અને 3 વર્ષથી કરીએ છીએ, આ ચોથું વર્ષ છે. આ વર્ષે 37 દીકરીઓ હતી સવારમાં, અને 2 પાર્ટમાં અમે કરીએ છીએ. આપણે એ રિસોર્ટની જગ્યામાં જ કરીએ છીએ અને એ 2 પાર્ટમાં કરીએ છીએ. એટલે સવારે 18 દીકરીઓના લગ્ન હતા, અત્યારે 16 દીકરીઓ હતા. અને આપણે અહીંયા 6 વાગે આપણા જિલ્લા કલેક્ટર સાહેબ જાડેજા સાહેબ પણ આવ્યા હતા. એને બધા લોકો લગભગ 5,000 માણસ ત્યારે હાજર હતું અને બધાને એક પ્રતિજ્ઞા બધાએ લીધી કે ભાઈ આ પર્વમાં, આ ચૂંટણી પર્વમાં અમે બધા જોડાશું અને કે અમારા જ્યાં જ્યાં લાગશે ત્યાં અમે આ ચૂંટણી પર્વ ઉજવશું અને કેમ વધારેમાં વધારે મતદાન થાય એ મતદાન અમે કરાવશું, એવું એક ચાલુ થયો. પછી અત્યારે આપણે અહીંયા કંઈ ઇસ્કોન મંદિર બનવા જઈ રહ્યું છે તો એ લોકો 100 જણા આવ્યા છે અને 15-20 મિનિટનો રામધૂનનો પણ આપણે એક પ્રોગ્રામ રાખ્યો છે.
મારું નામ હંસા ભગવાન સોલંકી, ગામ ભાલપરા. અહીંયા અમે ભાલકેશ્વર વિલા રિસોર્ટ જે અમારું પોતાનું છે ત્યાં અમે ગરીબ જરૂરિયાતમંદ દીકરીઓના લગ્ન કરીએ છીએ. મા બાપ વિનાની દીકરીઓ હોય અને એ પણ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, એટલે કોઈ પણ જાતના ભેદભાવ રાખ્યા સિવાય. અત્યારે જો કે બધે સામાજિક લગ્ન તો આપણે કરીએ જ છીએ, પોતપોતાની કાસ્ટના બધાય કરે જ છે અત્યારે, પરંતુ આ અમે તો એવા લગ્ન કરીએ છીએ કે જે 18 વર્ણમાં આવી જાય. આપણે હિન્દુ જ્ઞાતિ સર્વ સમાજના લગ્ન કરીએ છીએ અને એ પણ એવી દીકરીઓના ને પોતાને ઘણી જગ્યાએ લગ્ન તો બધે થાય જ છે, પરંતુ અમુક વસ્તુ એ લોકોને અહીંયાથી જે અમે આપીએ છીએ એ ત્યાં મળતી નથી. એટલે એ લોકોને જે આપણે કંઈક મદદરૂપ થઈએ એવા વિચારથી અમે આ લગ્ન કરીએ છીએ અને સરસ રીતે ભગવાનની કૃપાથી થાય છે. અમે અને અમારા ભાલકેશ્વર મિત્ર મંડળ, અરે જોકે અમે તો એક ખાલી નિમિત્ત માત્ર છીએ, પરંતુ આ ભગવાનની કૃપાથી આ બધી કાર્ય સફળ થાય છે અને બધા જે કાર્યમાં તન મન ધનથી જે સેવા આપે છે એ બધાનો અમે મિત્ર મંડળ, ભાલકેશ્વર મિત્ર મંડળ, અમારા પરિવાર તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અને જે દીકરીઓને નાના મોટી 45 આઈટમ આપીએ છીએ, કબાટ, ટીપોય, ખુરશી, પંખો, ઇસ્ત્રી, નાના મોટી થઈ 45, એ બધી વસ્તુ મારા મિત્ર, મારા કુટુંબ કબીલા અને મારા મિત્ર એ બધાને એક એક દીકરીના કરિયાવરના દાતા બની જાય છે. કરિયાવરની આખી 45 આઈટમ લઈ આવીને કીટ હું જ બનાવી દઉં છું, પણ એ લોકો મને પેમેન્ટ કરી દે છે. એ ભાઈ કે અહીંનો જે અંદર ખર્ચો આવે એ બધો આપણે કરીએ છીએ અને એટલો માહોલ મસ્ત મજા આવે છે અને અમને પણ બધું બહુ મજા આવે છે જણમાં કે. અને પરણાવવા આ દીકરીઓને બધેને અમે પરણાવીએ ને એ દિલ ચોખ્ખું રાખીને પરણાવીએ છીએ, જેમ કે અમારી જ દીકરીઓ છે.
એ રીતે આખા ગામને અમે ઘેર ઘેર કંકોત્રી મોકલીએ છીએ, ગામ ધવાડા બંધ જમાડીએ છીએ, સગા સંબંધી બધાને જમાડીએ અને એ રીતે માહોલ હોય. સંગીત સંધ્યા ગાવાળા બધા એ રીતે આવ્યા છે અને એ રીતે લગ્ન ઉત્સવ ઉજવીએ છીએ. અને આવતા વર્ષે પણ કુદરત જો આવા નવા રાખશે તો આના કરતાંય વધારે અમે લગ્ન સર્વે હિન્દુ સમાજની દીકરીઓના કરવાની મારી ઈચ્છા ખરી અને દિવાળી પછી અમારે ફોર્મ ભરવાનું ચાલુ થશે.